નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરાના ઘાયજ અને ગણપતપુરા ગામે નવીન આંગણવાડી તેમજ લુણા ગામ ખાતે આયુષ્યમાન આરોગ્ય મંદિરનું લોકાર્પણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું છે. પાદરા તાલુકામાં ઘાયજ અને ગણપતપુરા ગામની બે આંગણવાડી નંદઘર તેમજ લુણા ગામમાં આયુષ્યમાન આરોગ્ય મંદિરનું લોકાર્પણ પાદરાના ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું છે. પાદરાના ઘાયજ ગામ આવેલ અને નવીન આંગણવાડી નંદઘર તેમજ ગણપતપુરા ગામ ખાતે પણ આંગણવાડીનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. પાદરાના એકલબારા ગામ પાસે આવેલ સિલોક્સ ઇન્ડિયા કંપનીના સીએસઆર એક્ટિવિટી અને ફંડમાંથી બે ગામની નવીન આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું છે. મોડલ આંગણવાડીનું લોકાર્પણ યોજાયો હતો. ઘાયજ અને ગણપતપુરા ગામે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા તથા પાદરા તાલુકા ભાજપના પ્રમુખ સંજયસિંહ પરમાર તથા જિલ્લા પંચાયત સદસ્ય સહિત સિલોક્સ ઇન્ડિયા કંપનીના એવીપી એચ આર મનીષ બક્ષી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપ પ્રગટાવી આંગણવાડીનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે આવેલા મહાનુભાવોનું ગ્રામજનો અને આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
आज बहुत खुशी और हर्ष का माहौल है। आज शनिवार को हम लोगों ने दो मॉडल आंगनबाड़ी सिलॉक्स इंडिया के सहयोग से एवं सिलॉक्स इंडिया के सी एस आर फंड से हम लोगों ने ये दो आंगनबाड़ी बनाया है, जिसका लोकार्पण हम लोग माननीय हमारे एम एल ए चैतन्य सिंह झाला जी के हाथों करवाया है। और ये मॉडल आंगनबाड़ी इस उद्देश्य से किया गया है कि बच्चों को एक अच्छा माहौल मिले और प्राथमिक शिक्षा जो है वो काफ़ी अच्छा हो। और इसका माहौल ऐसा रखा गया है कि किसी भी प्राइवेट स्कूल में भी इतनी अच्छी सुविधा नहीं होती है जितनी सुविधा इसके अंतर्गत दी गई है। सिलॉक्स इंडिया लिमिटेड जो है ये सी एस आर फंड से इस तरीके के कार्यक्रम करते रहता है और समाज और देश के उन्नति में ऑलवेज सिलॉक्स का जो है वो कंट्रीब्यूशन जो हुआ, वो जो योगदान है वो महत्वपूर्ण रहा है। मैं सब लोगों का यहाँ धन्यवाद करना चाहता हूँ, ग्रामवासियों का, एम एल ए का, हमारे सिलॉक्स के साथियों का और सभी लोगों का जिसने इस कार्यक्रम को सफल बनाया। धन्यवाद।
જ્યારે પાદરા તાલુકાના લુણા ગામ ખાતે ગ્રામજનોને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તે માટે સરકારની ગ્રાન્ટમાં નિર્માણાધીન આયુષ્યમાન આરોગ્ય મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહિડા સહિતના મહાનુભાવોના હસ્તે વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે જ આયુષ્યમાન આરોગ્ય મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું.
પાદરા તાલુકાના વિકાસના કામોમાં વધારો કરતા આજ રોજ બે આંગણવાડી ઘાયજ ગામે અને ગણપતપુરા ગામે બે આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. પાદરા તાલુકામાં ઘણી આંગણવાડી એ જર્જરિત હાલતમાં હતી, જેથી કરીને લગભગ ચોપનથી પંચાવન જેટલી આંગણવાડીઓ અમારા ધ્યાને આવી, જેથી કરીને આંગણવાડી નવી બને એ અમે તાત્કાલિક હાથ ધર્યું હતું. પરંતુ તેના માટે કલેક્ટરશ્રીના સાથે સંકલન કરીને કંપનીઓના સીએસઆર ફંડમાંથી આંગણવાડીઓ બને એવું અમારું પ્રાધાન્ય હતું, જેથી કરીને કંપનીઓ દ્વારા પણ સારો સહકાર આપવામાં આવ્યો છે અને આજ રોજ સિલોસ કંપની દ્વારા તેમના સીએસઆર ફંડમાંથી બે આંગણવાડીઓ નવીન બનીને તૈયાર કરવામાં આવી છે, જેનું આજ રોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે જ લુણા ગામે આયુષ્માન મંદિર જે સરકારશ્રીની ગ્રાન્ટમાંથી બનીને તૈયાર થયું છે. આ આયુષ્માન મંદિરનો હેતુ એ નાના ગામમાં પણ એ આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે, લોકોને સારવાર મળે, દવા મળે, જેથી કરીને આયુષ્માન મંદિર એ લોકોના માટે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, જે આજે આજરોજ લુણા ખાતે આયુષ્માન મંદિરનું લોકાર્પણ કરવામાં આવેલું છે.
Pragnesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.